દાખલા નંબર નવ. રજની પટેલની કાચા સરવૈયાની બાકીઓ પરથી શું બનાવવાનું છે? પાકું પાકું સરવૈયું. સૌથી પહેલા બોલો શું છે? મૂડીની ક્યાં લખીશું? મૂડી દેવા સાઈડ પર મૂડી. ઇનર કોલમ લખીશું કે આઉટર કોલમ? શું કામ આપેલો છે? બોલો, મૂડી દેવા સાઈડ મૂડી કેટલી? એક લાખ પચાસ હજાર. આગળ વાંચો. ઉપાડામાંથી શું કરી દેવાય? માઇનસ ઉપાડ, બંનેની બાદબાકી એક લાખ. આગળ મિલકત કહેવાય. બિનચાલુ મિલકતને ક્યાં લખાય? મિલકત લેણા. પ્લાન્ટ યંત્રોની રકમ ચાલીસ હજાર. એના પછી બોલો લેણદાર, મૂડી દેવા બાજુ લેણદારો ચાલીસ હજાર. નેક્સ્ટ, બેંક ઓવરડ્રાફ્ટ ધંધાનું શું કહેવાય? દેવું. પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ બેંક ઓવરડ્રાફ્ટ કેટલો? પંદર હજાર. એના પછી અનામત ભંડોળ, એને પણ ક્યાં લખાય? મૂડી દેવા અનામત ભંડોળ ચાર હજાર પાંચસો. નેક્સ્ટ, દેવાદાર ક્યાં લખાશે? મિલકત, મિલકત લેણા દેવાદાર પિસ્તાલીસ. નેક્સ્ટ, એના પછી ફર્નિચર કઈ મિલકત કહેવાય? બિનચાલ. મિલકતને ક્યાં લખાય? મિલકત લેણા બધાની ઉપર ફર્નિચર વીસ હજાર. નેક્સ્ટ, મકાન પણ બિનચાલુ, બધાની ઉપર મકાન આડત્રીસ હજાર. એના પછી મોટર ગાડી પણ બિનચાલુ કહેવાય. મોટર ગાડી કેટલી? પચીસ હજાર. એના પછી વાંચો, શું આપેલું છે? લેણી હુંડીની બોલો ક્યાં લખાશે? લેણી હુંડીની ક્યાં લખાશે? મિલકત લેણા સાઈડ પર લેણી હુંડી રકમ પંદરસો. નેક્સ્ટ, રોસી બેસી પાસ મિલે મિલકત લેણા રોકડ સિલક રકમ કેટલી? પંદર હજાર. પાઘડી કઈ મિલકત કહેવાય? અદ્રશ્ય પણ કહેવાય, બિનચાલુ પણ કહેવાય, બધાની ઉપર. ચાલો, પાઘડી બોલો કેટલી? પાઘડીની રકમ વીસ હજાર. આગળ બેંક લોન ધંધા માટે દેવું પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ બેંક લોન પિસ્તાલીસ હજાર. આગળ છે કઈ વિગત? પૂરી બધી વિગત? ચાલો, પાકા સરવૈયામાં મૂડી દેવા સાઈડનું ટોટલ બે લાખ પિસ્તાલીસો, એટલે આ રીતે બે લાખ ચાર હજાર પાંચસો. બંને બાજુ સરવાળો કેવો આવવો જોઈએ? સરખો. બંને બાજુનું ટોટલ એક સરખું.